સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ ઉઠ્યો છે. થરાદ તાલુકાના ડેડુવા ગામના લોકોને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ગ્રામજનોએ આરોપ કર્યો છે કે તલાટીએ કાચા મકાન ધારકોને સર્વેમાંથી બહાર રાખ્યા છે. જે લોકોએ રૂપિયા આપ્યા તેમના મકાનોના સર્વે કરવામાં આવ્યા છે. તલાટી જ્યારથી નોકરી પર આવ્યા ત્યારથી ગ્રામજનોના હિતમાં કોઈ જ કામ નથી કર્યું હોવાનો આરોપ પણ લગાવ્યો છે. આ સાથે જ લોકોએ તલાટીની બદલી કરવાની પણ માંગણી કરી છે. તો ગ્રામજનો દ્વારા તલાટી
હું કર્યું છે, તલાટી સાહેબ કે તમે કરો, હું બેઠું તમારે કે હું કરી આલું. હવે સાહેબ કોઈ અમને જવાબ દેતા નહીં અને અમારા ભાઈ હવે પૈસા માંગે કે તમે વીસ હજાર ખવડાવો મને તો હું તમને આ પળોટ અને ઓરડો બે આકારને કરીને પાસ કરી આલું કે. અને સાહેબને અમે પૂછીને ચાલુ કરાયો કે તમે હું બેઠો હું, તમે તારે ચાલુ કરાવો, મારી જવાબદારી કશું કોઈક થાય તો. હવે સાહેબ અમને ફરી ગયા, હવે કે તમારે કે પડી જશે, અમારે કોઈ જવાબદારી નહીં કે. અને અમારે લોન ઉપાડીને સાહેબ આ ખર્ચો કરીને અમે ઓરડો બનાવ્યો હતો, દોઢ લાખ થઈ ગયું લોન ઉપાડીને સાહેબ અમે ઊંચો કર્યો ને હવે સાહેબ કોઈ જવાબ અમને નહીં હાલતા.
કેટલા ખર્ચો કર્યો? કેટલો ખર્ચો કર્યો?
ડેડુવા ગ્રામ પંચાયતમાં જે પીએમ આવાસ યોજનાનો જે સાચો ઉપયોગ થવાનો હોય બિલકુલ થઈ રહ્યો નથી. તલાટી દ્વારા એક બે જણ વ્યક્તિને હાથા બનાવી અને હપ્તા ઉઘરાવવામાં આવે છે અને આ હપ્તા સિસ્ટમથી ઓરડા પાસ કરવામાં આવે છે. સાચા ગરીબોને ક્યારેય ન્યાય મળતો નથી. તે બદલે આ સરકારશ્રીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ, નહીતર અમે થરાદ તાલુકા પચાસ ઓલા તાલુકા કચેરી આવે અને ધરણા ઉપર બેસીશું.
પેલા મેં દસ હજાર રૂપિયા આલ્યા છે અને હવે કહે છે કે આ મકાન નહીં ચાલે, તમારે ફીર પચીસ હજાર રૂપિયા દેવા પડશે.
કોણ માગે?
હા, આ જે માપણી કરવા આવે ઈ.
કોણ માગે પૈસા? હા, પૈસા.
હા, તો તો પછી વધે શું ચીડી, તો તો લેવા જ નહીં ને. હા, અમારા ગરીબોનો તમે સાથ ના આલો તો પછી શું કરવાનું? પેલા આલ્યા દસ હજાર ને કે માર્યા પચીસ હજાર.
હા,
હા, તો કોઈ હપ્તો આવ્યો નહીં, મેં પૈસા આલ્યા નહીં. હપ્તો આવ્યો તો મારે તો જેવાના હતા.
આજે મારી છોકરીઓ મોટી મોટી થઈ ગઈ, પણ મારે ડેડુવા આવવું, ડેડુવા કોઈ જમી નહીં, એ જાગીરી નહીં, એ ઓયડો નહીં એ અને અમે કોઈ પૂછવા ગાસવા માટે આવો, કાગળ બીજા માટે આવો તો મને કોઈ જવાબ આલતા નહીં. અહીંયા આવો એટલે મને ધોકા જેવો ના જ પાડી દે કે અહીંયા તમારું કોઈ લેવા દેવા જ નહીં.
કોણ ના પાડે?
ના સાહેબ, મને એમનું નામ તો નહીં આવડતું, હું રહું બહાર એટલે તલાટીનું હું કોઈ એટલું બધું મને કોઈ ખબર નહીં, પણ અહીંયા આવું એટલે મને ચોખ્ખો ના જ પાડી દે કે તમારે કોઈ સહાયતા જ નહીં મળે. અમને સહાયતા ના મળે તો સાહેબ અમારે જવાનું ક્યાં આગળ?